ઓમ શાંતિ. છ સાત બે હજાર પાંચ પચીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે અઢાર એક બે હજાર છ. સંકલ્પ, સમય અને બોલની બચતની સ્કીમ દ્વારા સફળતાની સેરેમની મનાવો. નિરાશ આત્માઓમાં આશાના દીપ પ્રગટાવો. આજે સ્નેહનો દિવસ છે. ચારેય તરફના બધા બાળકો સ્નેહના સાગરમાં સમાયેલા છે. આ સ્નેહ સહજ યોગી બનાવવા વાળો છે. સ્નેહ સર્વ અન્ય આકર્ષણથી પરે કરવા વાળો છે. સ્નેહનું વરદાન આપ સર્વ બાળકોના જન્મનું વરદાન છે. સ્નેહમાં પરિવર્તન કરાવવાની શક્તિ છે. તો આજના દિવસે બે પ્રકારના બાળકો ચારેય તરફ જોયા. લવલી બાળકો તો બધા છે, પરંતુ એક છે લવલી બાળકો, બીજા છે લવલીન બાળકો. લવલીન બાળકો દરેક સંકલ્પ, દરેક શ્વાસમાં, દરેક બોલ, દરેક કર્મમાં સ્વતઃ જ બાપ સમાન સહજ રહે છે. કેમ? બાળકોને બાપે સમર્થ ભવનું વરદાન આપ્યું છે. આજના દિવસને સ્મૃતિ સો સમર્થ દિવસ કહો છો, શા માટે? બાપે આજના દિવસે સ્વયંને બેકબોન બનાવ્યા અને લવલીન બાળકોને વિશ્વના સ્ટેજ પર પ્રત્યક્ષ કર્યા. વ્યક્તમાં પ્રત્યક્ષ બાળકોને કર્યા અને સ્વયં અવ્યક્ત રૂપમાં સાથી બન્યા. આજના આ સ્મૃતિ સો સમર્થ દિવસ પર બાપ દાદાએ બાળકોને બાળક સો માલિક બનાવી સર્વશક્તિવાન બાપને માસ્ટર સર્વશક્તિવાન બની પ્રત્યક્ષ કરવાનું કાર્ય આપ્યું. અને બાપ જોઈને ખુશ છે કે યથાયોગ તથા શક્તિ બધા બાળકો બાપને પ્રત્યક્ષ કરવા, અર્થાત વિશ્વ કલ્યાણ કરી વિશ્વ પરિવર્તન કરવાના કાર્યમાં લાગેલા છે. બાપ દ્વારા સર્વશક્તિઓનો વારસો જે મળેલો છે તે સ્વ પ્રત્યે અને વિશ્વના આત્માઓ પ્રત્યે કાર્યમાં લગાવી રહ્યા છે. બાપ દાદા પણ એવા માસ્ટર સર્વશક્તિવાન બાપ સમાન ઉમંગ ઉત્સાહમાં રહેવા વાળા ઓલરાઉન્ડ સેવાધારી, નિસ્વાર્થ સેવાધારી, બેહદના સેવાધારી બાળકોને પદમ પદમ ગુણા દિલથી મુબારક આપી રહ્યા છે. મુબારક છે, મુબારક છે. દેશના બાળકો પણ ઓછા નથી અને વિદેશના બાળકો પણ ઓછા નથી. બાપ દાદા એવા બાળકોની દિલમાં ને દિલમાં મહિમા પણ કરે છે અને ગીત પણ ગાય છે. વાહ બાળકો વાહ, તમે બધા વાહ વાહ બાળકો છો ને? હાથ હલાવી રહ્યા છે. બહુ જ સારું. બાપ દાદાને બાળકોની ઉપર ગર્વ છે. આખા કલ્પમાં એવા કોઈ બાપ નથી જેમના દરેક બાળક સ્વરાજ્ય અધિકારી રાજા હોય. તમે બધા તો સ્વરાજ્ય અધિકારી રાજા છો ને? પ્રજા તો નથી ને? ઘણા બાળકો જ્યારે રૂહ રિહાન કરે છે તો કહે છે, અમે ભવિષ્યમાં શું બનીશું એનું ચિત્ર અમને દેખાડો. બાપ દાદા શું કહે છે? જૂના બાળકો તો કહે છે કે જગત અંબામાં દરેકને ચિત્ર આપતી હતી, તો અમને પણ ચિત્ર આપો. બાપ દાદા કહે છે, દરેક બાળકને બાપે વિચિત્ર દર્પણ આપ્યો છે. એ દર્પણમાં પોતાનું ભવિષ્યનું ચિત્ર જોઈ શકો છો કે હું કોણ? જાણો છો તે દર્પણ તમારી પાસે છે? જાણો છો કયો દર્પણ? પહેલી લાઈન વાળા તો જાણતા હશે ને? જાણો છો તે દર્પણ છે વર્તમાન સમયની સ્વરાજ્ય સ્થિતિનો દર્પણ. વર્તમાન સમયે જેટલા સ્વરાજ્ય અધિકારી છો એ અનુસાર વિશ્વના રાજ્ય અધિકારી બની શકશો. હવે પોતાને દર્પણમાં જુઓ. સ્વરાજ્ય અધિકારી સદા છીએ કે ક્યારેક અધીન ક્યારેક અધિકારી? જો ક્યારેક અધીન અને ક્યારેક અધિકારી બને છે, ક્યારેક આંખ દગો આપે, ક્યારેક મન દગો આપે, ક્યારેક મુખ દગો આપે, ક્યારેક કાન પણ દગો આપી દે છે. વ્યર્થ વાતો સાંભળવાનો શોખ થઈ જાય છે. જો કોઈ પણ કર્મેન્દ્રિય દગો આપે છે, પરવશ બનાવી દે છે, તો એનાથી સિદ્ધ છે કે બાપ દ્વારા જે સર્વ શક્તિઓ વરદાનમાં મળી છે તથા વારસામાં મળી છે તે કંટ્રોલિંગ પાવર, રૂલિંગ પાવર નથી. તો વિચારો, જે સ્વના ઉપર રૂલ નથી કરી શકતા તે વિશ્વ પર રૂલ કેવી રીતે કરશે? પોતાના વર્તમાન સ્થિતિના સ્વરાજ્ય અધિકારના અધિકારીના દર્પણમાં ચેક કરો. દર્પણ તો બધાને મળ્યો છે ને? દર્પણ મળ્યો છે તો હાથ ઉઠાવો. દર્પણમાં કોઈ ડાઘ તો નથી થઈ ગયો? સ્પષ્ટ છે દર્પણ? બાપ દાદાએ દરેક બાળકોને સ્વરાજ્ય અધિકારીનું સ્વમાન આપ્યું છે. માસ્ટર સર્વશક્તિવાનનું ટાઇટલ બધા બાળકોને બાપ દ્વારા મળેલું છે. માસ્ટર સર્વશક્તિવાન નહીં, સર્વશક્તિવાન. ઘણા બાળકો રૂહાનમાં આ પણ કહે છે, બાબા તમે તો સર્વશક્તિઓ આપી, પરંતુ આ શક્તિઓ ક્યારેક ક્યારેક સમય પર કામ નથી કરતી, રિપોર્ટ કરે છે, સમય પર ઇમર્જ નથી થતી, સમય વીતી જાય છે પછી ઇમર્જ થાય છે. કારણ શું હોય છે? જે સમયે જે શક્તિને આહવાન કરો છો એ સમયે ચેક કરો કે હું માલિકપણાની સીટ પર સેટ છું. જો કોઈ સીટ પર સેટ નથી હોતા તો સીટ વગર તો કોઈ ઓર્ડર નથી માનતા. સ્વરાજ્ય અધિકારી છું, માસ્ટર સર્વશક્તિવાન છું, બાપ દ્વારા વારસો અને વરદાનનો અધિકારી છું. આ સીટ પર સેટ થઈને પછી ઓર્ડર કરો. શું કરવું, કેવી રીતે કરવું, થતું નથી. સીટથી નીચે બેસીને, સીટથી ઉતરીને ઓર્ડર કરો છો તો માનશે કેવી રીતે? આજકાલના જમાનામાં પણ જો કોઈ પ્રાઇમ મિનિસ્ટર છે, સીટ પર છે તો બધા માનશે, અને સીટથી ઉતરી ગયા તો કોઈ માનશે? તો ચેક કરો, સીટ પર સેટ છું, અધિકારી થઈને ઓર્ડર કરું છું. બાપે દરેક બાળકોને ઓથોરિટી આપી છે. પરમાત્મા ઓથોરિટી છે, કોઈ આત્માની ઓથોરિટી નથી મળી, મહાત્માની ઓથોરિટી નથી મળી, પરમાત્મા ઓથોરિટી છે.
તો ઓથોરિટી અને અધિકાર આ સ્થિતિમાં સ્થિત થઈને કોઈ પણ શક્તિને ઓર્ડર કરો, તે જી હજુર જી હજુર કરશે. સર્વ શક્તિઓની આગળ આ માયા, પ્રકૃતિ, સંસ્કાર, સ્વભાવ બધા દાસી બની જશે. આપ માલિકનો ઇંતજાર પણ કરશે, પ્રતીક્ષા પણ કરશે. માલિક કોઈ ઓર્ડર કરો. આજે સમર્થ દિવસ છે ને, તો શું શું સમર્થીઓ છે બાળકોમાં તે બાપ દાદા રિવાઇઝ કરાવી રહ્યા છે, અંડરલાઈન કરાવી રહ્યા છે. શક્તિહીન સમય પર કેમ થઈ જાય છે? બાપ દાદાએ જોયું છે મેજોરિટી બાળકોનું લીકેજ છે. શક્તિઓ લીકેજ હોવાને કારણે ઓછી થઈ જાય છે. અને લીકેજ વિશેષ બે વાતોની છે. તે બે વાતો છે સંકલ્પ અને સમય વેસ્ટ જાય છે. ખરાબ નથી થતા, પરંતુ વ્યર્થ સમય પર ખરાબ, વ્યર્થ સમય પર ખરાબ કાર્ય નથી કરતા, પરંતુ જમા પણ નથી કરતા. ફક્ત જુએ છે આજે ખરાબ કાંઈ નથી થયું, પરંતુ સારું કાંઈ જમા કર્યું? ગુમાવ્યું નથી, પરંતુ કમાયા. દુઃખ નથી આપ્યું, પરંતુ સુખ કેટલાને આપ્યું? અશાંત કોઈને નથી કર્યા, શાંતિના વાઇબ્રેશન કેટલા ફેલાવ્યા? શાંતિ દૂત બનીને શાંતિ કેટલાને આપી? વાયુમંડળ દ્વારા અથવા મુખ દ્વારા, વાઇબ્રેશન દ્વારા. કારણ કે જાણો છો કે આજ થોડો સમય છે પુરુષોત્તમ કલ્યાણકારી જમા કરવાનો સમય છે. હમણાં નહીં તો ક્યારેય નહીં. આ દરેક ઘડી યાદ રહે. થઈ જશે, કરી લઈશું, હમણાં નહીં તો ક્યારેય નહીં. બ્રહ્મા બાપનો આ જ તીવ્ર ગતિનો પુરુષાર્થ રહ્યો ત્યારે નંબર વન મંજિલ પર પહોંચ્યા. તો જે બાપે સમર્થીઓ આપી છે, આજે સમર્થ દિવસ પર યાદ આવીને બચતની સ્કીમ બનાવો. સંકલ્પની બચત, સમયની બચત, વાણીની બચત, જે યથાર્થ બોલ નથી, અયથાર્થ વ્યર્થ બોલની બચત. બાપ દાદા બધા બાળકોનું સદા ઓથોરિટીની સીટ પર સેટ થયેલું સ્વરાજ્ય અધિકારી રાજા રૂપ જોવા ઈચ્છે છે. પસંદ છે? આ રૂપ પસંદ છે ને? ક્યારેય પણ બાપ દાદા કોઈ પણ બાળકોને ટીવીમાં જુએ તો આ જ રૂપમાં જુએ. બાપ દાદાનું નેચરલ ટીવી છે.
સ્વિચ દબાવવી નથી પડતી, એક જ સમય પર ચારેય તરફને જોઈ શકે છે. દરેક બાળકોને ખૂણા ખૂણાવાળાને જોઈ શકે છે. તો થઈ શકે છે કાલથી ટીવી ખોલે તો શું દેખાશે? ફરિશ્તાના ડ્રેસમાં, ફરિશ્તાનો ડ્રેસ છે ચમકતો લાઇટનો ડ્રેસ. આ શરીર ભાનની માટીનો ડ્રેસ નહીં, એ ડ્રેસ નહીં પહેરતા, ચમકતો ડ્રેસ હોય. સફળતાના સિતારા છો. એવી મૂર્તિ દરેકની બાપ દાદા જોવા ઈચ્છે છે. પસંદ છે ને? માટીનો ડ્રેસ પહેરશો તો માટીના થઈ જશો ને? જેવી રીતે બાપ અશરીરી છે, બ્રહ્મા બાપ ચમકતા ડ્રેસમાં છે, ફરિશ્તા છે, તો ફોલો ફાધર. સ્થૂળમાં જુઓ, કોઈ તમારા કપડામાં માટી લાગી જાય, ડાઘ થઈ જાય તો શું કરો છો? બદલી કરી લો છો ને? એવી રીતે જ ચેક કરો કે સદા ચમકતો ફરિશ્તાનો ડ્રેસ છે. જે બાપને ગર્વ છે કે દરેક બાળકો રાજા બાળકો છે, એ જ સ્વરૂપમાં રહો, રાજા બનીને રહો. પછી આ માયા તમારી દાસી બની જશે અને વિદાય લેવા આવશે. અડધા કલ્પ માટે વિદાય લેવા આવશે, વાર નહીં કરશે. બાપ દાદા સદા કહે છે, બાપના ઉપર બલિહાર જવા વાળા ક્યારેય હાર નથી ખાઈ શકતા. જો હાર છે તો બલિહાર નથી. હવે તમારા બધાની મીટિંગ થવાની છે ને? મીટિંગની તારીખ ફિક્સ થાય છે ને? તો આ વખતે ફક્ત સર્વિસના પ્લાનની મીટિંગ બાપ દાદા નથી જોવા ઈચ્છતા. સર્વિસના પ્લાન બનાવો, પરંતુ મીટિંગમાં સફળતાની સેરેમનીનો પ્લાન બનાવો. ખૂબ સેરેમની કરી લીધી, હવે સફળતાની સેરેમનીની તારીખ ફિક્સ કરો. ચાલો વિચારીએ છીએ કે બધા કેવી રીતે બનશે. બાપ દાદા કહે છે કે ઓછામાં ઓછા એકસો આઠ રતન તો સફળતા મુહૂર્તની સેરેમની મનાવે.
એક્ઝામ્પલ બને. આ તો થઈ શકે છે. બોલો, પહેલી લાઈન વાળા બોલો, થઈ શકે છે? જવાબ આપવાની હિંમત નથી રાખતા. વિચારે છે કે ખબર નહીં કરીશું, નહીં કરીશું. હિંમતથી બધું જ થઈ શકે છે. દાદી બતાવે, એકસો આઠ સફળતા મૂર્ત બની શકે છે? તો કહ્યું હા, જરૂર બની શકે છે. સફળતાની સેરેમની થઈ શકે છે. જુઓ, દાદીમાં હિંમત છે, તમારા બધા તરફથી હિંમત રાખી રહ્યા છે, તો સહયોગી બનજો. તો આ જે મીટિંગ થશે ને એમાં બાપ દાદા રિપોર્ટ લેશે. પાંડવ બતાવો ને, કેમ ચૂપ છો? ચૂપ કેમ છો? આ હિંમત કેમ નથી રાખતા? કરીને દેખાડશો એવું સારું છે. હિંમત તો રાખી શકો છો. જે સમજે છે કે અમે તો હિંમત રાખીને દેખાડીશું તે હાથ ઉઠાવો. કરશો? કોઈ સંસ્કાર નહીં રહેશે, કોઈ કમજોરી નહીં રહેશે. બાબા કહે છે સારું. મધુબનવાળા પણ હાથ ઉઠાવી રહ્યા છે. વાહ, મુબારક છે, મુબારક છે. અચ્છા, એકસો આઠ તો પછી સહજ થઈ જશે. એ આટલા એ હાથ ઉઠાવ્યા તો એકસો આઠ શું મોટી વાત છે? ડબલ ફોરેનર શું કરશે? હા, દાદી જાનકી સાંભળી રહ્યા છે, એમને ઉમંગ આવી રહ્યો છે કે હું બોલું. ફોરેનની માળા પણ જોશે. ઠીક છે, હાથ ઉઠાવો. ઠીક છે. અચ્છા, આજે આ ડબલ ફોરેનર્સ કેટલા બેઠા છે? તો કહ્યું બસો. એમાંથી એકસો આઠ તો તૈયાર થઈ જશે. ઠીક છે ને? એમાં કરજો પહેલા હું, એમાં બીજાને નહીં જોતા, પહેલા હું. અને હું હું નહીં કરતા, આ હું હું જરૂર કરીશ. બીજા પણ કામ બાપ દાદા આપે છે. આજે સમર્થ દિવસ છે ને, તો સમર્થી છે. બાપ દાદા એક વિચિત્ર દિવાળી મનાવવા ઈચ્છે છે. તમે તો દિવાળી ઘણી વાર મનાવી છે, પરંતુ બાપ દાદા વિચિત્ર દિવાળી મનાવવા ઈચ્છે છે. સંભળાવે? સારું. વર્તમાન સમયને જોઈ જ રહ્યા છો. દિવસે દિવસે ચારેય બાજુ મનુષ્ય આત્માઓમાં નિરાશા ખૂબ વધી રહી છે. તો ભલે મનસા સેવા કરો, ભલે વાચા સેવા કરો, સંબંધ સંપર્ક નહીં કરો, પરંતુ બાપ દાદા નિરાશ મનુષ્યોની અંદર આશાનો દીપ પ્રગટાવવા ઈચ્છે છે.
ચારેય તરફ મનુષ્યાત્માઓના મનમાં આશાના દીપક પ્રગટી જાય. આ આશાના દીપકોની દિવાળી બાપ દાદા જોવા ઈચ્છે છે. બની શકે છે? વાયુમંડળમાં ઓછામાં ઓછો આ આશાનો દીપક પ્રગટી જાય તો હવે વિશ્વ પરિવર્તન થયું કે થયું. ગોલ્ડન સવાર આવી કે આવી. આ નિરાશા ખતમ થઈ જાય. કાંઈ થવાનું નથી, કાંઈ થવાનું નથી. આશાના દીપક પ્રગટી જાય. કરી શકો છો ને? આ તો સહજ છે ને કે મુશ્કેલ છે? સહજ છે. જે કરશે તે હાથ ઉઠાવો. કરશો? આટલા બધા દીપક પ્રગટાવશો તો દીપમાળા બની જશે ને? વાઇબ્રેશન એટલા પાવરફુલ કરો. ચાલો, સામે પહોંચી નથી શકતા, પરંતુ લાઇટ હાઉસ, માઇટ હાઉસ બની દૂર સુધી વાઇબ્રેશન્સ ફેલાવો. જ્યારે સાયન્સ લાઇટ હાઉસ દ્વારા દૂર સુધી લાઇટ આપી શકે છે, તો શું તમે વાઇબ્રેશન નથી ફેલાવી શકતા? ફક્ત દ્રઢ સંકલ્પ કરો, કરવાનું જ છે. બિઝી થઈ જાઓ. મનને બિઝી રાખશો તો સ્વયંને પણ ફાયદો અને આત્માઓને પણ ફાયદો. ચાલતા ફરતા આ જ વૃત્તિમાં રાખો કે વિશ્વનું કલ્યાણ કરવાનું જ છે. આ વૃત્તિ વાયુમંડળ ફેલાવશે, કારણ કે સમય અચાનક આવવાનો છે. એવું ન થાય કે તમારા ભાઈ બહેનો ઠપકો આપે કે તમે અમને બતાવ્યું કેમ નહીં? ઘણા બાળકો વિચારે છે કે અંત સુધી કરી લઈશું, પરંતુ અંત સુધી કરશો તો પણ તમને ઠપકો આપશે. આ ઠપકો આપશે, અમને થોડા સમય પહેલા બતાવત, કંઈક તો બનાવી લેત. એટલે દરેક સંકલ્પમાં બાપ દાદાની લાઇટથી, યાદથી લાઇટ લેતા જાઓ. લાઇટ હાઉસ બનીને લાઇટ આપતા જાઓ. ટાઈમ વેસ્ટ ન કરો. બાપ દાદા જ્યારે જુએ છે કે ખૂબ યુદ્ધ કરે છે, તો બાપ દાદાને ગમતું નથી. માસ્ટર સર્વશક્તિવાન અને યુદ્ધ કરી રહ્યા છે, તો રાજા બનો, સફળતા મૂર્ત બનો, નિરાશાને ખતમ કરી આશાના દીપ પ્રગટાવો. સારું, બધી તરફના બાળકોની સ્નેહની યાદની માળાઓ તો ખૂબ પહોંચી ગઈ છે. બાપ દાદા યાદ મોકલવા વાળાને સન્મુખ જોવા સાથે યાદનો રેસ્પોન્ડ, દિલની દુઆઓ, દિલનો પ્રેમ આપી રહ્યા છે. અચ્છા, જે પહેલી વાર આવ્યા છે તે ઉઠો. સારું છે. આ વારામાં જોયું છે મેજોરિટી નવા હોય છે, તો સર્વિસ વધારી છે ને, આટલાને સંદેશ આપ્યો છે. જેવી રીતે તમને લોકોને સંદેશ મળ્યો એવી રીતે તમે પણ હજી ડબલ ડબલ સંદેશ આપો, યોગ્ય બનાવો. સારું છે. દરેક સબ્જેક્ટમાં અને ઉમંગ ઉત્સાહથી આગળ વધો. સારું છે. અચ્છા, હવે લક્ષ્ય રાખો. ચાલતા ફરતા ભલે મનસા ભલે વાચા કે કર્મણા સેવા વગર પણ નથી રહેવાનું અને યાદ વગર પણ નથી રહેવાનું. યાદ અને સેવા સદા જ સાથે છે જ. આ એટલા પોતાને બિઝી રાખો, યાદમાં પણ સેવામાં પણ. ખાલી રહો છો તો માયાને આવવાનો ચાન્સ મળે છે. એટલા બિઝી રહો જે દૂરથી જ માયા આવવાની હિંમત ન રાખે. પછી જે બાપ સમાન બનવાનું લક્ષ્ય રાખ્યું છે તે સહજ થઈ જશે. મહેનત નહીં કરવી પડશે, સ્નેહી સ્વરૂપ રહેશો. અચ્છા, બાપ દાદાના નયનોમાં સમાયેલા નૂરે રત્ન બાળકો, બાપની સર્વ પ્રોપર્ટીના અધિકારી શ્રેષ્ઠ આત્માઓ બાળકો, સદા ઉમંગ ઉત્સાહની પાંખોથી ઉડવા વાળા અને ઉડાવવા વાળા મહાવીર મહાવીરણી બાળકો, એક બાપ જ સંસાર છે આ લગનથી મગન રહેવા વાળા લવલી બાળકોને લવલીન બનવું અર્થાત બાપ સમાન સહજ બનવું. તો લવલી અને લવલીન બંને બાળકોને ખૂબ ખૂબ પદમ પદમ ગુણા યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, પોતાના દરેક કર્મ તથા વિશેષતા દ્વારા દાતાની તરફ ઈશારો કરવા વાળા સાચા સેવાધારી ભવ. સાચા સેવાધારી કોઈ પણ આત્માને સહયોગ આપીને સ્વયંમાં અટકાવશો નહીં, અટકાવશે નહીં.
તે બધાનું કનેક્શન બાપ સાથે કરાવશે. એમના દરેક બોલ બાપની સ્મૃતિ અપાવવાવાળા હશે. એમના દરેક કર્મથી બાપ દેખાશે. એમને આ સંકલ્પ પણ નહીં આવશે કે મારી વિશેષતાના કારણે આ મારા સહયોગી છે. જો તમને જોયા, બાપને નહીં, તો આ સેવા નથી કરી, બાપને ભૂલાવ્યા. સાચા સેવાધારી સત્યની તરફ બધાનો સંબંધ જોડશે, સ્વયં સાથે નહીં. સ્લોગન છે, કોઈ પણ પ્રકારની અરજી નાખવાને બદલે સદા રાજી રહો. અવ્યક્ત ઈશારા: સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. શ્રેષ્ઠ ભાગ્યની લકીર ખેંચવાનો આધાર છે શ્રેષ્ઠ સંકલ્પ અને શ્રેષ્ઠ કર્મ. ભલે ટ્રસ્ટી આત્મા હોય કે સેવાધારી આત્મા હોય, બંને આ જ આધાર દ્વારા નંબર લઈ શકે છે. બંનેને ભાગ્ય બનાવવાનો પૂરો ચાન્સ છે. જે જેટલું ભાગ્ય બનાવવા ઈચ્છે છે બનાવી શકે છે. ઓમ શાંતિ.